નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 204 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 205મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું ધર્માજ્ઞનો માતાઓને પિતા તથા મોહિની પ્રત્યે ઉદાર થવાનો અનુરોધ તથા પુત્ર દ્વારા માતાઓને ધન, વસ્ત્ર વગેરે દ્વારા સમાદર. હરિ ઓમ. રાજાએ કહ્યું, ભીરુ, મેં રાજ્ય લક્ષ્મી તથા રાજકીય વસ્તુઓ પર ફરી અધિકાર સ્થાપિત કર્યો નથી. મેં ધર્માજ્ઞને સ્પષ્ટ એવો આદેશ આપ્યો હતો કે કમલનયન, તમે મોહિનીને સંપૂર્ણ રત્નોથી વિભૂષિત પોતાના મહેલમાં લઈ જાઓ અને એની સેવા કરો, કેમ કે આ મારી સૌથી પ્રિય પત્ની છે. તમારો મહેલ હવા માટે અનુકૂળ છે અને તેમાં હવાથી બચવાની વ્યવસ્થા પણ છે. તે બધી ઋતુઓ માટે સુખદ છે, તેથી મોહિનીને ત્યાં લઈ જાઓ. પુત્રને આ પ્રમાણે આદેશ આપીને હું થાકના કારણે વિશ્રામ કરવા બિછાના પર ગયો. શૈયા પર પડતા જ મને નિંદ્રા આવી ગઈ અને હમણાં જ જેવો જાગ્યો છું તુરંત તમારી પાસે ચાલ્યો આવ્યો છું. હે દેવી, તમે જે પણ કહેશો તે અવશ્ય કરીશ. મોહિની કહે છે, રાજેન્દ્ર, મારા આવવાથી અત્યંત દુઃખી થયેલી પોતાની પત્નીઓને ધૈર્ય આપો. આ પતિવ્રતાઓના આંસુઓથી દાઝ્યા પછી મારા મનને કઈ શાંતિ મળશે? ભૂપાલ, આ પતિવ્રતા દેવીઓ તો મારા પિતા બ્રહ્માજીને પણ ભસ્મ કરી શકે છે, પછી તમારા જેવા પ્રાકૃત રાજાને અને મારા જેવી સ્ત્રીને ભસ્મ કરી દેવા એ કઈ મોટી વાત છે? રાજન, મહારાણી સંધ્યાવલી જેવી સ્ત્રી ત્રણેય લોકમાં ક્યાંય નથી. એમનું એક એક અંગ તમારા સ્નેહ પાત્રથી બંધાયેલું છે, તેથી એ મને પ્રેમથી ષડરસ ભોજન કરાવે છે અને તમારા જ ગૌરવથી મને પ્રિય લાગનારી મીઠી મીઠી વાતો સંભળાવે છે. એમના જેવો જ સ્વભાવથી સેંકડો સેંકડો દેવીઓ તમારા ઘરની શોભા વધારી રહી છે. હે મહીપતે, હું ક્યારેય આ બધી રાણીઓના ચરણની ધૂળ બરાબર પણ નથી. પુત્રની સાથે ઊભેલી પટરાણીની સામે મોહિનીના આ વચન સાંભળીને રાજા રૂકમાંગદ બહુ લજવાઈ ગયા. ત્યારે ધર્માંગદે કહ્યું, માતાઓ, મારા પિતાને મોહિની દેવી તમારા બધાથી વધારે પ્રિય છે. તેઓ મંદરાચલ શિખર પરથી આ બાળાને પોતે ક્રીડા માટે અહીં લાવ્યા છે. તેથી ઈર્ષ્યા છોડીને તમે બધા પિતાના સુખમાં યોગદાન આપો. પુત્રની આ વાત સાંભળીને બધી માતાઓ કહે છે, બેટા, તમારા ન્યાયયુક્ત વચનનું પાલન અમે અવશ્ય કરીશું. માતાઓની આ વાત સાંભળીને રાજકુમાર ધર્માંગદે પ્રસન્ન ચિત્તે એકને એકના માટે એક એક કરોડથી વધારે સુવર્ણ મુદ્રાઓ, એક એક હજાર નગર અને ગામ, આઠ આઠ સોનાના રથ તેમને આપ્યા. એક એક રાણીને તેમણે 10-10 હજાર બહુમૂલ્ય વસ્ત્ર આપ્યા, જે દરેકનું મૂલ્ય 100 સુવર્ણ મુદ્રાથી વધારે હતું. મેરુ પર્વતની ખાણથી નીકળેલી શુદ્ધ અને અક્ષય સોનાની ઢાળેલી એક એક લાખ મુદ્રાઓ તેમણે દરેક માતાને આપી. સાથે સાથે એક એકના માટે સૌથી વધારે દાસી પણ આપી.
ઘડા જેવા થાનવાળી 10-10 હજાર દુધાળ ગાયો અને 1-1 હજાર બળદ પણ આપ્યા. ત્યાર પછી ભક્તિભાવથી રાજકુમારે બધી માતાઓને 1-1 હજાર સોનાના આભૂષણ પણ આપ્યા, જેમાં હીરા જડેલા હતા. આંબળા જેવા મોતીના બનેલા પ્રકાશમાન હારોની કેટલી ઢગલીઓ લગાવીને તે માતાઓને આપી દીધી. બધાને 5-5 અથવા 7-7 કડા વલય પણ આપ્યા. મહીપતે, મહારાણી સંધ્યાવલીની પાસે ચંદ્રમા જેવા ચળકતા 250 મોતીના હાર હતા. ધર્માગદે એક એક માતાને બે બે મનોહર હાર આપ્યા. દરેકને 2400 સોનાની થાળીઓ અને એટલા જ ઘડા આપ્યા. રાજન, દરેક માતાના માટે 100-100 સુંદર પાલખીઓ અને તેને ઉપાડનારા તંદુરસ્ત અને શીઘ્રગામી કહાર આપ્યા. આ પ્રમાણે કુબેર જેવી શોભાવાળી તે ધન્ય રાજકુમારી ઘણી માતાઓને ઘણું ધન આપીને તે બધાની પરિક્રમા કરી અને હાથ જોડીને તેમણે કહ્યું, માતાઓ, હું તમારા ચરણોમાં મસ્તક મૂકીને પ્રણામ કરું છું. તમે બધા મારા અનુરોધથી પતિના સુખની ઈચ્છા રાખીને મારા પિતાને આજે જ જઈને કહો કે નરેશ્વર, બ્રહ્માકુમારી મોહિની બહુ સુશીલ છે. તમે તેની સાથે સેંકડો વર્ષ એકાંતમાં નિવાસ કરો. પુત્રનું આ વચન સાંભળીને બધાના શરીરમાં હર્ષને અતિરેકથી રોમાંચ થઈ આવ્યો. તે બધાએ મહારાજને જઈને કહ્યું, આર્યપુત્ર, તમે બ્રહ્મકુમારી મોહિની સાથે દીર્ઘકાળ સુધી નિવાસ કરો. તમારા પુત્રના તેજથી અમારી હાર્દિક ભાવના દુઃખરહિત થઈ ગઈ છે, તેથી અમે તમને આ વાત કરી છે. તમે આના પર વિશ્વાસ કરો. તો અહીંયા નારદ પુરાણનો 205મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 206મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રાજાએ પોતાના પુત્રને રાજ્ય સોંપીને નીતિનો ઉપદેશ આપવો અને ધર્માગદના સુરાજ્યની સ્થિતિ.
તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.